નમસ્કાર મિત્રો, અત્યારે આપણે અહીંયા આ વિડીયોમાં અંગ્રેજીમાં કઈ રીતે વાતચીત કરી શકાય તેના વિશે જોઈશું. રોજિંદા જીવનમાં ઉપયોગી પ્રશ્નો વિશે અત્યારે આપણે અહીંયા જોઈશું. Whoથી શરૂ થતા આપણે અમુક સેન્ટેન્સો જોઈશું જે તમને લાઈફમાં ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. તો ચલો જોઈએ કે અંગ્રેજીમાં કઈ રીતે વાત કરી શકાય. ને મિત્રો, બીજું, અગર તમને મારો આ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરશો, તમારા મિત્રોને ફેસબુક, વોટ્સઅપ પર શેર કરશો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરશો. તો ચલો શરૂ કરીએ. પહેલું Sentence છે, Who is it? તે કોણ છે? આપણે કોઈકને પૂછવું હોય કે તે કોણ છે englishમાં, તો આપણે અહીંયા આ રીતે પૂછી શકીએ, Who is it? Okay. કોઈને કોઈ બે મિત્રો છે સાથે અને એમને પૂછવું છે કે ભાઈ, આ કોણ છે, તો પૂછીશું, Who's this? આ કોણ છે? આપણે કોઈ ત્રીજા વ્યક્તિ માટે કંઈ વાત પૂછવી છે કે ત્રીજો વ્યક્તિ કોણ છે તેના વિશે પૂછવું છે, તો આપણે એવું પૂછીશું, Who was that? તે કોણ હતું? ઓકે. કોઈ આપણને મળવા આવ્યું છે, કોઈક આપણે ગ્રુપમાં બેઠા છે અને કોઈક મળવા આવ્યું છે, તો આપણે આપણા ફ્રેન્ડને કે કોઈકને પૂછવું હોય કે કોણ મળવા આવ્યું હતું, તો આપણે પૂછીશું, Who called? કોઈકનો ફોન આવ્યો હોય, આપણને ખબર ન હોય કોનો ફોન છે, આપણે જાણવું હોય કે કોનો ફોન આવ્યો અને આપણે અંગ્રેજીમાં પૂછવું છે, તો પૂછી શકીએ, Who phoned? કોણે ટેલિફોન કર્યો હતો? આપણે ગ્રુપમાં બેઠા છે અને કોઈક કંઈ બોલે છે કે સ્કૂલમાં છે અને ગ્રુપમાં બેઠા છે અને કોઈક બોલે છે, તો કોણ બોલ્યું પૂછવું છે, englishમાં પૂછી શકીએ, Who spoke? કોણ બોલ્યું? આગળ જોઈએ મિત્રો, કોઈ આવવાનું હોય, વાત ચાલતી હોય કોઈક આવવાની અને આપણે પૂછવું હોય કે કોણ આવે છે, તો આપણે એમને એ રીતે પૂછી શકીશું, Who's coming? કોણ આવે છે? આગળ જોઈએ, આપણી પાસે કોઈ વસ્તુ છે અને પૂછવું છે કે આ વસ્તુ કોને જોઈએ છે, કોણ આ વસ્તુ ઈચ્છે છે, તો આપણે એને અંગ્રેજીમાં આવી રીતે પૂછી શકીએ, Who wants this? આ કોને જોઈએ છે? આગળ વાક્ય જોઈએ. કોઈ કશા પર હક કરતું હોય, હક નોંધાવતું હોય, તો એને આપણે englishમાં પૂછવું છે, Who claim this? આના પર કોણ હક નોંધાવે છે? ઓકે, આગળ જોઈએ. Who do you want? તમારે કોનું કામ છે? કોઈ મળવા આવ્યું છે કે કોઈ આવ્યું છે આપણા ઘરે અને કોઈકને મળવું છે, આપણે એમને પૂછવું છે કે તમારે કોને મળવું છે કે તમારે કોનું કામ છે, તો આપણે એમને આવી રીતે પૂછી શકીએ, Who do you want? તમારે કોનું કામ છે? તમારે કોઈને શોધતું હોય અને આપણે એમને પૂછવું હોય કે તમે કોને શોધો છો, તો આપણે આ રીતે પૂછી શકીએ, Who are you looking for? Okay, આગળનું Sentence જોઈએ. Who can prevent you from taking a decision in this matter? આ બાબતમાં નિર્ણય લેતા તને કોણ રોકી શકે? તમારો કોઈ ખાસ મિત્ર કે ખાસ તમારો ભાઈ કે કોઈ છે, જે ઓલવેઝ એનો જે નિર્ણય લેતો હોય છે, તો આપણે એમને ઇંગ્લિશમાં કેવું હોય કે તમને કોઈ રોકી શકતું નથી તમારા ડિસિઝનમાં, તો આપણે આવી રીતે કહી શકીએ. આગળનું Sentence જોઈએ. Who doesn't understand that passage? પેલો ફકરો કોને નથી સમજાતો? તમે કોઈને કંઈ સમજાવો છો, ટીચિંગમાં છો, તમે ઇંગ્લિશમાં ભણાવો છો, પેરેગ્રાફ સમજાવો છો, પેરેગ્રાફ કોઈને સમજણ નથી પડી, એવું તમારા ક્લાસમાં તમારા સ્ટુડન્ટ્સને કે કોઈને પૂછવું છે, તમે ઇંગ્લિશમાં આવી રીતે પૂછી શકો, "Who doesn't understand the passage?" આ રીતે પૂછી શકીએ. આગળ જોઈએ. Who has taken my pen? તમારી પેન કોઈ તમને પૂછ્યા વગર લઈ લે અને તમારે પૂછવું છે કે મારી પેન કોને લીધી, તો તમે આવી રીતે પૂછી શકો, "Who has taken my pen?" Okay, તમે આવી રીતે ઘણા બધા વાક્યો બનાવી શકો. તમારે પેનની જગ્યાએ તમારો કપ લઈ લીધો, તમારી બુક લઈ લીધી, કશું બી વસ્તુ તમારી કોકે લઈ લીધી તમને પૂછ્યા વગર, તમે જાણતા નથી કે તમારી વસ્તુ કોને લીધી, તો તમે વાક્ય બનાવી શકો. જેમ કે તમારી બુક છે, તો તમે આમાં એવું Sentence બનાવી શકો, "Who has taken my book?" Okay, એવી રીતે તમે કોઈ પણ આમાં Sentence બનાવી શકો છો. તો આપણે આગળનું Sentence જોઈએ. Who rang up just now? હમણાં કોનો ટેલિફોન આવ્યો હતો? જસ્ટ તરત કોઈનો ફોન આવ્યો હોય અને તમારે કોઈને પૂછવું છે કે હમણાં કોનો ફોન આવ્યો છે, તો તમે આવી રીતે પૂછી શકો છો, "Who rang up just now?" આગળ સવાલ જોઈએ. Who came to see you just now? હમણાં જ તમને મળવા કોણ આવી ગયું? અચાનક કોઈ મળવા આવી જાય અને તમારે પૂછવું છે, તમારે તમારો ભાવ દર્શાવવો છે કે હમણાં જ તમને મળવા કોણ આવી ગયું, તો આવી રીતે તમે જણાવી શકો, "Who came to see you just now?" Okay, કોઈ બારણે આવ્યું છે, બારણે ઊભું છે, તો તમે પૂછી શકો કે કોણ બારણે કોણ ઊભું છે? તમે આવી રીતે પૂછી શકો, "Who standing at the door?" Okay, આગલો સવાલ જોઈએ. Who is the lady in the pink sari? ગુલાબી સાડી પહેરેલા સંસારી કોણ છે? કોઈ લેડીઝ કોઈ જગ્યાએ ઊભા છે, તમારા ઘરે ઊભા છે કે કોઈ પ્રસંગમાં તમે ગયા છો ત્યાં કોઈ બી કલરની સાડી પહેરીને ઊભા છે, રેડ પહેરી હોય તો રેડ સાડી કે એનીથિંગ, કોઈ બી સાડી પહેરી છે, તો તમારે પૂછવું છે, તમે એને આવી રીતે પૂછી શકો, "Who is the lady in the red sari?" એ સ્ત્રી કોણ છે, સંસારી સ્ત્રી? ઓકે, આપણે આગલું ક્વેશ્ચન જોઈએ. Who is standing between the two in this photographs? તમે કોઈનો ફોટોગ્રાફ જોવો છો, એમાં ઘણા બધાના ફોટો છે, બે ત્રણ જણ ઊભા છે, તો પૂછી શકો કે આ બે જણની વચ્ચે કોણ ઊભું છે? આ ફોટોગ્રાફમાં બે વચ્ચે કોણ ઊભું છે? તમે આવી રીતે પૂછી શકો, "Who standing between the two in this photograph?" આગળનો સવાલ જોઈએ.
Who was here a minute ago? અહીંયા નીચે એગો ભૂસાઈ ગયું છે, એ હું તમને જણાવી દઉં છું. Who was here a minute ago? એક મિનિટ પહેલાં અહીં કોણ હતું? તમે કંઈક બિઝી છો ફોનમાં કે તમે કંઈક બીજા કંઈક કામમાં છો, કોઈક આવીને જતું રહ્યું, તમારે તમારા ફ્રેન્ડ્સને કે તમારા ગ્રુપમાં તમને પૂછવું છે કે અહીંયા એક મિનિટ પહેલાં કોણ આવીને ગયું કે એક મિનિટ પહેલાં અહીંયા કોણ હતું, તો આવી રીતે તમે પૂછી શકો, Who was here a minute ago? Okay, આગલા Sentence જોઈએ. Who was that lady who smiled at you? તમારી તરફ સ્મિત કર્યું તે સંસારી કોણ હતા? કોઈ લેડી તમને જોઈને સ્માઇલ આપે છે, સ્મિત કરે છે અને તમારે કોઈને પૂછવું છે કે એ જે લેડીઝ છે જે તમને સ્માઇલ કરે છે એ કોણ હતા, એ કોણ છે, તો તમે આ રીતે પૂછી શકો english માં, Who was that lady who smiled at you? Okay, આવી રીતે તમે તમારા ફ્રેન્ડને પૂછી શકો. તમારા ફ્રેન્ડની તરફ જોઈને કોઈ સ્મિત કર્યું હોય તો એ રીતે તમે પૂછી શકો કે તમારી તરફ સ્મિત કર્યું તે સંસારી કે તે નારી કોણ હતા? ઓકે, આગલો સવાલ જોઈએ. નેક્સ્ટ Sentence છે, Who discovered America? અમેરિકાની શોધ કોણે કરી? આ જનરલ નોલેજનો સવાલ છે. તમારે કોઈ તમારા ફ્રેન્ડ્સ જોડે બેઠા છો, તમારે કોઈને તમારા ફ્રેન્ડ્સને english માં તમારે પૂછવું છે અમેરિકાની શોધ કોણે કરી english માં, તો આવી રીતે તમે પૂછી શકો છો. આગલો સવાલ જોઈએ. ગ્રામોફોનની શોધ કોને કરી? હવે ગ્રામોફોન શોધ્યું એ ઇન્વેન્ટ કર્યું, એ શોધ કરી છે, બરાબર? એક નવી વસ્તુની શોધ કરી છે. અમેરિકા શોધ્યું એ તો હતું જ અને એને આપણે શોધ્યું છે, એટલે એમાં ડિસ્કવર્ડ આવે. પણ જેની શોધ, જે નવું ઇન્વેન્ટ કર્યું છે, જે નવી શોધ થઈ છે, જે હતું જ નહીં ને આપણે નવું શોધ્યું છે, એના માટે ઇન્વેન્ટેડનો વર્ડ્સ ઉપયોગ થાય. તો એના માટે આવું Sentence બનશે, Who invented the gramophone? Gramophone કોણે શોધ્યું? નેક્સ્ટ Sentence જોઈએ. Who is the monitor of the class? વર્ગનો મોનિટર કોણ છે? તમે કોઈ નવા સ્કૂલમાં એડમિશન લો છો, નવા ક્લાસમાં જાઓ છો, તમારે ક્લાસમાં પૂછવું છે કે આપણા વર્ગનો મોનિટર કોણ છે, તો તમે આવી રીતે પૂછી શકો છો, Who is the monitor of the class? Next sentence, Who is your English teacher? તમારે પૂછવું છે કે તમારા english ના શિક્ષક કોણ છે. તમે આવી રીતે પૂછી શકો છો કે તમારા english ના શિક્ષક કોણ છે, તો Who is your English teacher? એ રીતે. નેક્સ્ટ Sentence જોઈએ. Who are you talking about? તમે કોને વિશે વાત કરો છો? કોઈ બે જણા વ્યક્તિ વાત કરતા હોય કોઈક વિશે, તમારે જાણવું હોય કે કોના વિશે વાત કરે છે, તમે એને પૂછવું છે કે તમે આ કોના વિશે વાત કરો છો english માં, તો આવી રીતે તમે પૂછી શકો, Who are you talking about? Okay, next sentence જોઈએ.
Who will you go with? તમે કોની સાથે જશો? ઓકે, કોઈ પર્સન એકલા જતા હોય, એમની સાથે કોઈ જતું ના હોય તો તમે પૂછી શકો કે તમારી સાથે કોણ જશે? Okay, who will you go with? તમે કોની સાથે જશો? ઓકે, કોઈની સાથે જવાનો હોય તો તમે એ રીતે પૂછી શકો છો. નેક્સ્ટ Sentence, તમે કોની વચ્ચે હતા? તમારે કોઈને એવી રીતે પૂછવું છે કે તમે કોની વચ્ચે તમે હતા? કોઈ બી સમયે કોઈ માણસ કોઈની સાથે હોય ને તમારે એ રીતે englishમાં પૂછવું હોય તો આવી રીતે પૂછી શકો, Who were you among? Next sentence જોઈએ, Who did you give it to? એ તમે કોને આપ્યું? કોઈક વસ્તુ કોઈને આપી દીધી હોય ને તમારે એમને englishમાં પૂછવું હોય તો આવી રીતે તમે પૂછી શકો. તમે કોને માટે તે લાવ્યા? કોઈ કોઈ વસ્તુ લાવ્યું હોય, તમારે પૂછવું છે કે તમે આ કોના માટે લાવ્યા છો, તો આવી રીતે તમે પૂછી શકો. Who did you bring it for? હવે કોઈક વસ્તુ કોઈકને વેચી દીધી હોય, તમે જાણતા નથી, પ્રોપર્ટી છે કે કોઈ વસ્તુ છે, કંઈ બી વસ્તુ, તો તમે આવી રીતે englishમાં એમને પૂછી શકો, Who did you sell it to? તે તમે કોને વેચ્યું? ઓકે મિત્રો, તો આજનો આ હુના Sentence અહીંયા પૂરા થાય છે. આ englishના બધા જ Sentence તમને ખૂબ જ ઉપયોગી થઈ શકે છે તમારા લાઈફમાં. મારા વીડિયો 2-3 વખત જોઈને વાક્યોની પ્રેક્ટિસ કરતા રહેશો તો આઈ એમ શ્યોર કે તમે થોડાક જ દિવસોની અંદર તમે પરફેક્ટલી englishમાં વાતચીત કરતા થઈ શકો છો. આજે મેં આ વિડીયોમાં જે તમને Sentence કહ્યા એમાં જે સબ્જેક્ટ છે એને તમે ચેન્જ કરીને ઘણા બધા નવા વીડિયો, નવા Sentence બનાવી શકો છો. Whoને લગતા ઓલમોસ્ટ બધા જ Sentence અહીંયા પૂરા થાય છે. અગર તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોને ફેસબુક, વોટ્સઅપ પર શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.